Smartphone free childhood, આ શબ્દ એ માત્ર એક શબ્દ નથી, એક અભિયાન બની ગયું છે આજે બ્રિટનની અંદર. એક વ્યક્તિને આવેલો વિચાર એમના મિત્ર સર્કલ સાથે વોટ્સઅપમાં શેર કરે, ધીમે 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 ગ્રુપમાં એટલા લોકો જોડાતા ગયા અને આ કેમ્પેન એટલું સુપરહિટ ગયું કે આજે બ્રિટનની અંદર 1 લાખ કરતાં પણ વધારે લોકોએ, એટલે કે માતા પિતાએ સંકલ્પ કર્યો કે અમે પણ અમારા બાળકોને સ્માર્ટફોન ફ્રી ચાઇલ્ડહુડ આપશું, એટલે કે નવમા ધોરણ સુધી બાળક જ્યાં સુધી ન આવે, 14 વર્ષનું ન થાય ત્યાં સુધી અમે પણ એને સ્માર્ટફોન નહીં આપીએ. મિત્રો, આ વિદેશની ભૂમિ ઉપર આવા સંકલ્પો થવા લાગ્યા છે, કેમ કે એની આની આડઅસરો ખબર છે, એની સાઈડ ઇફેક્ટ એમને ખબર છે. ભારતની અંદર આ વિચારને લઈને તમારું શું માનવું છે? આ બોલવું ખૂબ સહેલું છે, સાંભળવું પણ સહેલું છે, હું જાણું છું, પરંતુ આ વાત અશક્ય નથી. જો એના ઉપર યોગ્ય ઓપ્શન આપવામાં આવે તો બાળક ચોક્કસ મોબાઈલથી દૂર જઈ શકે છે. આવા બ્રિટનના ઘણા બધા પેરેન્ટ્સનું કહેવું છે, ઘણા બધા એક્સપેરિમેન્ટ એ વાતની સાબિતી પણ પૂરે છે. જો આવું આપણે પણ બધા સાથે મળીને કરીએ તો કેવું લાગે? જરા કોમેન્ટ તો કરજો. હા, આ વાતને આપના સોસાયટીના મિત્રોના અને પરિવારના ગ્રુપમાં પણ શેર કરજો, જેથી કરીને કરીએ કે ન કરીએ, વિચાર તો એક પહોંચે. આ વાત પર વિચાર જરૂર કરજો.